હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. આપ સર્વનું સ્વાગત છે. ધોરણ 10 વિષય વિજ્ઞાન, એની અંદર આપણે અભ્યાસ કરી રહ્યા છીએ ચેપ્ટર નંબર 7, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે. એ ચેપ્ટરની અંદર આજે આપણે લાસ્ટ પોઈન્ટ, લાસ્ટ ટોપિક જોવાના છે, સ્ત્રીનું પ્રજનન તંત્ર અને કેટલીક પદ્ધતિઓ, વસ્તી નિયંત્રણ માટેની કેટલીક પદ્ધતિઓનો અભ્યાસ કરવાનો છે. શરૂઆત કરીએ તો માદા પ્રજનન તંત્ર. સ્ત્રીનું પ્રજનન તંત્ર એક જોડ અંડપિંડ. જો ફરીથી ગઈકાલે પણ કીધું હતું કે જ્યારે પણ શુક્રપિંડ તો કે એક જોડ હોય, એવી જ રીતે અંડપિંડ છે એ પણ એક જોડ આવેલી હોય છે. એક ડાબી બાજુ, એક જમણી બાજુ, બે તમને અહીંયા આકૃતિની અંદર દેખાતું હશે. એક જોડ અંડવાહિની હોય. હવે અંડપિંડમાંથી અંડકોષને ગર્ભાશય સુધી લઈ જાવો છે એટલે એના માટે અંડવાહિની છે, તો બંને બાજુ એક એક અંડવાહિની આવેલી હોય, ગર્ભાશય આવેલું હોય, એનો નીચેનો ભાગ ગ્રીવા આવેલું હોય, યોનિ માર્ગ હોય અને યોનિ દ્વાર હોય છે. તો આટલા ભાગ સ્ત્રીના પ્રજનન તંત્રની અંદર જોવા મળે છે. અંડપિંડ, સ્ત્રીની ઉદર ગુહામાં એક જોડ અંડપિંડ આવેલા છે. માદા જનનકોષ અંડપિંડમાં નિર્માણ પામે છે. એટલે કે અંડકોષ જે ઉત્પન્ન થવાનો છે એ શેમાંથી નિર્માણ પામશે? અંડપિંડમાંથી નિર્માણ પામશે. અંડપિંડ માદા જાતીય અંતઃસ્ત્રાવો ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ કરે છે. બંને અંતઃસ્ત્રાવોને યાદ રાખવાના વિદ્યાર્થી મિત્રો. જો નર હોય તો શુક્રપિંડ હોય અને શુક્રપિંડની અંદર ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવ હોય. કયો અંતઃસ્ત્રાવ હોય? ટેસ્ટોસ્ટેરોન. અને માદાની અંદર તો કે ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ અંડપિંડ કરશે. બરાબર છે. આગળ, છોકરીના જન્મ સમયથી જ, જ્યારે છોકરીનો જન્મ થાય એ સમયથી જ તેની અંદર હજારો અપરિપક્વ અંડપુટિકાઓ હોય છે. પણ બધી જ પરિપક્વ ક્યારે થશે? તો કે જ્યારે યુવાવસ્થાની અંદર એ પ્રવેશ છે એ સમયે તે પરિપક્વ થવાની શરૂઆત કરતો હોય છે. એટલે હજારો અપરિપક્વ અંડપુટિકાઓ અંડપિંડમાં હાજર હોય છે. યુવાવસ્થાના આરંભે એટલે કે યૌવનારંભે કેટલાક અંડકોષો પરિપક્વ થવાની શરૂઆત કરે છે, શરૂઆત કરે છે, બરાબર છે. યુવાવસ્થાના આરંભે શરૂઆત કરે છે. બંને અંડપિંડ વારાફરતી પ્રતિમાસ એક અંડકોષ મુક્ત કરે છે. એક મહિને ધારો કે અહીંયા આપણે આકૃતિ જોઈએ તો પહેલા માસે જો અહીંથી અંડકોષ ઉત્પન્ન થયો હોય તો પછીના માસે અહીંથી અંડકોષ ઉત્પન્ન થતો હોય છે.
અંડવાહિની, એક જોડ અંડવાહિની હોય છે, તે અંડપિંડ સાથે જોડાયેલી નથી, કારણ કે વચ્ચેનો ભાગ જો અહીંયા આ ફેલોપિયન નલિકા આવશે, બરાબર છે, એની સાથે જોડાયેલી હોતી નથી. પાતળી અંડવાહિનીના માર્ગે અંડકોષ અંડપિંડથી ગર્ભાશય સુધી વહન પામે છે. અંડવાહિનીના અગ્રછેડા પાસે શુક્રકોષો વડે અંડકોષનું ફલન થાય. આ ખૂબ અગત્યનો પોઈન્ટ કે અંડકોષનું ફલન ક્યાં થાય? તો મોટા ભાગે દરેક વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય, શું લખી દે? તો કે ગર્ભાશયની અંદર એનું ફલન થતું હોય છે, પરંતુ ફલનની ક્રિયા છે એ અંડવાહિનીની અંદર થતું હોય છે. એટલે અંડવાહિનીના અગ્રછેડે પાસે શુક્રકોષ વડે અંડકોષનું ફલન થાય. ત્યાર પછી ગર્ભાશય, બંને તરફથી અંડવાહિની જોડાઈને નાજુક સ્થિતિસ્થાપક ઊંધા નાસપતિ આકારની રચનાનું નિર્માણ કરે છે, તેને ગર્ભાશય કહે છે. એટલે એવો પ્રશ્ન પૂછાય, ગર્ભાશયનો આકાર નાસપતિ આકાર જેવો હોય છે, ઊંધી નાસપતિ જેવો. ગર્ભનું સ્થાપન અને પોષણ ગર્ભાશયમાં થાય છે. જો અહીંયા સ્થાપનની વાત કરી, ક્યાં થવાનું છે? તો કે ગર્ભાશયમાં સ્થાપન થાય, પણ ફલન ક્યાં થાય? અંડવાહિનીમાં થાય. પોષણ ક્યાં મળવાનું છે? તો કે ગર્ભાશયની અંદર મળવાનું છે, જ્યારે ગર્ભનું નિર્માણ થતું હોય એવા સમયે. ગર્ભાશયના દૂરસ્થ સાંકડા છેડાને ગ્રીવા કહે છે. દૂરસ્થ સાંકડો છેડો એટલે આ ભાગ છે એ ગ્રીવા તરીકે ઓળખાય છે, ગર્ભાશયનો છેડો, યોની માર્ગ. ગર્ભાશય ગ્રીવા દ્વારા નલિકામય રચના યોની માર્ગમાં ખુલે છે. યોની માર્ગ શરીરની બહાર યોની દ્વાર રૂપે ખુલે છે, એટલે કે છિદ્ર સ્વરૂપે ખુલે છે. જાતીય સમાગમ દરમિયાન જ્યારે નર અને પુરુષ વચ્ચે પ્રજનનની ક્રિયા થાય ત્યારે યોની માર્ગમાં શુક્રકોષો પ્રવેશે છે. શુક્રકોષોનું બંધારણ જોઈ ગયા હતા કે પૂંછડી જેવો આકાર હોય, પૂંછડી હોય, આગળ શીર્ષ હોય. પૂંછડી છે એના પ્રચલન કરવામાં મદદરૂપ થાય. તો શુક્રકોષો જ્યારે યોની માર્ગમાં સ્ત્રાવ થાય છે, ત્યાર પછી એને ક્યાં સુધી લઈ જવાનું છે? અંડવાહિની સુધી લઈ જવાનું છે. ત્યાં ફલન થાય, ફલન થઈને જે ગર્ભ બને એનું સ્થાપન ગર્ભાશયની અંદર થતું હોય છે.